Hello guys, good morning, welcome back to my channel જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. આપ સૌને સવાર સવાર જય શ્રી કૃષ્ણ. એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે છે લગ્ન ગીત. સવાર સવારમાં, રાતે પ્રોગ્રામ હતો એટલે રાતનો પણ ઉજાગરો છે અને આજે બે લગ્ન ગીત છે, એક મેનેજમેન્ટ છે ને એકમાં આપણે જવાનું છે. તો અમારા પિન્સુને રેડી કરી દીધા છે સવાર સવારમાં, એમને સ્કૂલ જવાનું છે. આ બાજુ આપણી રસોઈનું કામકાજ ચાલુ છે. ટિફિન મૂકી દીધું છે, ચા નાસ્તો થઈ ગયો છે, દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. વાસણ રાતના પડ્યા હતા એ કર્યા છે ને અત્યારે થોડા પડ્યા છે, હવે જોઈએ પછી, કેમ કે પછી લેટ થશે. આ બાજુ રસોઈનું કામકાજ આપણે ચાલુ કરી દીધું છે. તો Lalit પણ નાઈન રેડી થઈ ગયા છે અને હવે ફટાફટ તૈયાર થઈને પ્રોગ્રામમાં નીકળવું છે. અને મારા પિન્સુભાઈ નાહી ધોઈને સરસ મજાના રેડી થઈ ગયા છે અને નાસ્તો કરે છે. ગુડ મોર્નિંગ કહો બેટા.
Good morning.
Hello guys, તો જો તૈયાર થઈને પહોંચી છે આપણે લગ્ન ગીતના પ્રોગ્રામમાં. મહેમદનો પ્રોગ્રામ છે અને લગભગ વાગી ગયા છે અગિયાર. જાન આવીને રેડી છે અને હવે આપણે ફટાફટ ત્યાં પહોંચવાનું છે, તો બન્યા રહો બ્લોગમાં.
તો આવ્યા સાજન બેસવાને આપો આસન. જાનમાં તો આવ્યા સાજણ બેસવાને આપો આસન.
એવા માંડવ રૂપાળા મારે આંગણે. હે વાગેરુડા વાગેરુડા શરણાયું ને ઢોલ રે માંડવડી મારા મોતી રે વેરાણા માણેક ચોકમાં, એવા મોતી રે વેરાણા માણેક ચોકમાં, એવા મોતી રે વેરાણા માણેક ચોકમાં, એવા મોતી રે વેરાણા માણેક ચોકમાં. એવો દાદાને દેશ રૂડો આંબલો, એવો દાદાને દેશ રૂડો આંબલો.
ડાળે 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 ટવકે ઝીણા મોર રે માંડવડે મારા મોતી રે વેરાણા ચોકમાં, એવા મોતી રે વેરાણા માણેક ચોકમાં.
એવા માંડવ રૂપાળા મારે આંગણે, એવા માંડવ રૂપાળા મારે આંગણે. એક પરદેશી પંખી બેઠો માંડવે, એક પરદેશી પંખી બેઠો માંડવે.
પરદેશી પંખી બેઠું માંડવે, એક પરદેશી પંખી બેઠું માંડવે. પાલપુરના પરદેશી પરોઢ માંડવડી મારી મોટી રે વેરાણા માણેક ચોકમાં, એવા મોતી રે વેરાણા માણેક ચોકમાં, એવા માંડવ રૂપાળા મારે આંગણે, એવા માંડવ રૂપાળા મારે આંગણે, એવા માંડવ રૂપાળા મારે આંગણે, એવા માંડવ રૂપાળા મારે આંગણે. આવી રે હો અગ્નિદેવની સાક્ષી ફેરા ફરાય રે. સાચવે સીતા સતી અખંડ સૌભાગ્યવતી, તને સાચવે પાર્વતી અખંડ સૌભાગ્યવતી. તને સાચવે સીતા સતી અખંડ સૌભાગ્યવતી, તારો સાચો સગો છે પતિ અખંડ સૌભાગ્યવતી.
તો ગાઈઝ, બપોરે આપણે પ્રોગ્રામ બતાવીને જમીને અને ઘરે આવ્યા તો લગભગ વાગી ગયા હતા ત્રણ. તો અડધો કલાક કલાક જેટલો આરામ કર્યો ને અત્યારે પાછા સાંજે લગ્ન ગીત છે જગાણામાં, તો આપણે સાડા પાંચે ત્યાં પહોંચવાનું છે. તો રેડી થઈ ગયા છે, વાગ્યા છે પાંચ અને પાછા પ્રોગ્રામમાં જવું છે. બપોરે તો છોકરાઓ જેમ તેમ કરીને સંભાળી લીધું હતું, ખાઈ લીધા કરેલા ભાત. હવે જોઈએ સાંજે શું થાય છે. તો અત્યારે જવું છે જગાણા પ્રોગ્રામમાં, લગ્ન ગીત છે ત્યાં પણ. તો બન્યા રહો બ્લોગમાં, મળીએ આપણે જગાણા ગામમાં પ્રોગ્રામ છે ત્યાં. તો ગાઈઝ, આવી પહોંચ્યા છે અમે જગાણા ગામ અને લગ્ન ગીતની સરસ મજાનું જો તૈયારી ચાલુ છે. આ બ્રાઇડની એન્ટ્રી માટે તૈયારી છે. સાથે પાછા અમારી સાથે આજે વિપુલ છે. ઘણા દિવસ પછી પાછા અમે પ્રોગ્રામમાં સાથે ભેગા થયા છે. અને આ બાજુ જો બેક ચોરી પણ સરસ મજાની તૈયાર કરી છે. મસ્ત ગુલાબમાં શણગારી છે, લાઇટિંગ પણ સારું એવું છે અને તડકો હજુ છે. ગરમીની મોસમ ચાલુ થઈ ગઈ છે. પાછળ ભૂપતભાઈ છે આશા સાઉન્ડવાળા અને હેમંતભાઈ છે અમારી સાથે અને જયદીપ છે કીબોર્ડમાં. તો હવે રાહ જોઈએ છે ક્યારે લગ્ન ગીત ચાલુ થાય. મારા તો બધી એમની સંપૂર્ણ તૈયારી કરીને બેઠા છે. હવે અમે અમારી તૈયારીમાં છીએ. બસ મહેમાનો આવે એવા આપણે લગ્ન ગીતની વણઝાર ચાલુ કરી દઈએ. તો બને રહો બ્લોગમાં. હા, Lalit ને ઘણા દિવસે એમનો ભાઈબંધ મળે છે ખોડીદાન.
જો ચોરી કેવી સરસ સજાઈ છે. રાત્રે વધારે સારી લાગશે, લાઇટિંગ મૂકી છે એટલે. મુકેશભાઈ, જેસલમેર મજા આવી હતી પૂછો નહીં.